પારડીમાં ધો.12 બોર્ડની પરીક્ષા પૂર્વે ચાલી જનાર વિદ્યાર્થી 1 માસ બાદ ગોવાથી હેમખેમ મળી આવ્યો. પારડી ખાતે રહેતો વિદ્યાર્થી ધોરણ 12ની પરીક્ષાના આગલે દિવસે જ ભેદી સંજોગમાં ગુમ થયા બાદ પોલીસે સોશિયલ મીડિયાની મદદથી વિદ્યાર્થીને ગોવાથી હેમખેમ શોધી કાઢ્યો હતો. પિતાએ નાપાસ થતાં ફરી પરીક્ષા આપવા જણાવતા વિદ્યાર્થી ઘરેથી નીકળી ગયો હતો. ગોવા પહોંચી હોટલમાં નોકરી કરતો હતો, જ્યાં મોબાઈલમાં વાઈફાઈ કનેક્ટ કરી મિત્રને મેસેજ કરતા જાણ થઈ હતી. પોલીસે યુવાનનો કબજો લઈ પરિવારને સોંપ્યો હતો. પારડીનગરના શ્રીરામ ચોક સ્થિત એચડીએફસી બેંક સામે રહેતા અને ધોરણ 12માં અભ્યાસ કરતો 19 વર્ષીય મોક્ષ મેહુલભાઈ મોદીની ગત 11 માર્ચ 2024ના રોજ બોર્ડની પરીક્ષા હતી. ગત વર્ષે નાપાસ થતાં ફરી આ વર્ષે પરીક્ષા આપવાનો હતો, ત્યારે મોક્ષ મોદી પરીક્ષાના પૂર્વ સાંજે ઘરેથી નીકળી જઈ પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. આ અંગે પિતા મેહુલ મોદીએ પારડી પોલીસ મથકે પુત્ર ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ચંદુભાઈની ટીમે તપાસ કરતા વિદ્યાર્થી મોક્ષ મોદીને સોશિયલ મીડિયાથી ગોવાથી હેમખેમ શોધી પરિવારને સોંપતા આભાર વ્યક્ત કર્યો હતો. આ યુવાન વાપીથી ટ્રેન મારફતે ગોવા પહોંચી હોટલમાં કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.